પોરબંદરના બરડા પંથકમાં વરસાદી માહોલ વચ્ચે વીજળી ત્રાટકી. બરડા પંથકમાં વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું. શીશલી ગામે વીજળી પડતા બાલુકારા ઓડેદરા નામના શખ્સનું મોત નીપજ્યું. હાલ મૃતદેહને પોરબંદર સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડાયો. પોરબંદરના બરડા પંથકમાં વીજળી પડતા બેના મોત. પોરબંદરના અડવાણા ગામે વીજળી પડતા સાઠ વર્ષીય વૃદ્ધનું મોત. વીજળી પડતા સાઠ વર્ષના જીવાભાઈનું મોત. જિલ્લામાં આજે વીજળી પડવાના બનાવમાં બેના મોત, એક ઈજાગ્રસ્ત. હવામાન વિભાગની આગાહીના પગલે બરડા પંથકના કડાકા અને ભડાકા સાથે કમોસમી વરસાદ.
તમારું નામ શું ને શું ઘટના બની હતી?
મારું નામ રાણાભાઈ ઓડેદરા.
શું ઘટના બની હતી?
સિસલી તળાવમાં માટીકામ ચાલતું હતું, ત્યાં મારા મોટા બાપના છોકરા ગાડી ડમ્ફર ચલાવતા હતા, ત્યાં નીચે ઊભા હતા, ત્યાં ઓચિંતાની વીજળી ઉપરથી પડી.